જવાબ દઈ દે એમ. મને દઈ દે અહીં બેઠા બેઠા કે ભાઈ તું રેવા દે, અટાણે ગાયું બહુ કપાય છે. હા મારા નાથ, હું વાત કરું છું અત્યારે. તમે પ્રકટ થયા એની પહેલા ગાયો કપાતી હતી એટલે તમારો જન્મ થયો ને, તો અટાણે ક્યાં નથી કપાતી? અત્યારે કપાય. આવો. ત્યારે એકાદ તમારી બેન દ્રૌપદીના કપડા ખેંચાયા તો તમારે આવવું પડ્યું, એટલા માટે આવ્યા હતા. તો અટાણે તો હવારમાં છાપું ઉગાડી ત્યાં રોજ એકાદ દ્રૌપદીના કપડા ખેંચાય છે. આવો. અપવિત્ર વહીવટ કરનારા રાજાઓ હતા, ભ્રષ્ટાચાર હતો, અધર્મ હતો, એટલે તમે આવ્યા હતા ને. અટાણે ક્યાં નથી? આવો જોવો તો ખરા જરા. દેખ તેરે સંસાર કી હાલત ક્યા હો ગઈ ભગવાન, યહાં તો કિતના બદલ ગયા ઇન્સાન. આવો, આહવાન છે અમારું તમને. આવો. 5500 વર્ષ પહેલા આવ્યા ને, તો હવે અમે તમને એમ નથી કહેતા કે તમે જન્મ ધારણ કરો, અમે એમ નહીં, પણ અમારા આનંદમાં બે ક્ષણ પૂરતા તો આવો. આંખના બે પલકારા થાય એટલી ઘડી તો આવો, જાજી વાર નહીં. અરે આકર દેખો તો સહી. ઠાકોરજી, તમારી ગંગાજી મેલી થઈ ગઈ છે, સ્નાન કરવા લાયક નથી રહી. આજે તમારા યમુનાજીનું જે જલ, જે જલનું એક બુંદ માણસના મોઢામાં પડે, નમામિ યમુને મહમ સકલ સિદ્ધિ હેતુ મુદામ. આ યમુનાજી આજે મેલી. મારા વૈષ્ણવ ભાઈઓ છે ને, વ્રજમાંથી જલની યમુના જલ ભરી આવે છે, જમનાજી ભરી આવે છે. વૈષ્ણવ ભાઈઓ, બીજું તમને કહું કે જમનાજીને કાંઠે જ કાનપુર છે. કાનપુર કદાચ આમાં ઘણા જોયું છે, કાનપુર. અને કાનપુરમાં એશિયા ખંડનું મોટામાં મોટું ગાયોને કાપવાનું કતલખાનું છે, જે કતલખાનામાં જે બધા ચામડા જમનાજીમાં ધોવાય છે. સમજ્યાનું હું કહેવા માંગુ છું? કારણ કે કાનપુર બાજુ ગાયું જ છે નકરી. વિશ્વાસ ન આવતો જોજો. મથુરાની અંદર એક કારખાનું ચાલે છે, કંસ રાજાનું ચાલુ કર્યું, 50 વર્ષ આઝાદીના ગયા, હજી બંધ નથી થયું. માફ કરજો, મને કોઈ રાજકારણ સાથે લેવા દેવા નથી હો. હું તો ગાયનો ભગત છું, ગાયનો ભગત નહીં, ગાયનો દીકરો છું એમ કઈ તો કહેવાય. ગાય તો આપણો પ્રાણ છે, ખલાસ, આપણી જીવન જ્યોત છે. હે ભગવાન, ગાયો કપાય, ગંગા મેલી, જમના અપવિત્ર થઈ ગઈ, તીર્થો અપવિત્ર થઈ ગયા, દીકરીઓની લાજ શરમ જાય છે, ભ્રષ્ટાચાર છે, ભયંકર રાજાઓ થયા છે. ભ્રષ્ટાચાર કરે ને પાછા એમ કે અમારી હામું તો કોક જોવે લે. બોલો, હવે આથી મોટા કંસ ક્યાં ગોતવા જવા? બોલો, નથી લાગતું ભગવાન તમને? હું બોલું છું, ભગવાન હારે વાત કરું છું. તે દી આવ્યા ને અટાણે આવવાની જરૂર છે? કેમ લાગે છે મારો ટેલિફોન તમને? આ મારો ટેલિફોન નથી, એક સંત હૃદયનો ફોન છે. લ્યો હવે ગીત ગાઈ બતાવું. કનૈયા ઓ કનૈયા તુજે આના પડેગા.